નકર એક જણો શનિવારને દી ત્રણ કોથળી પી ગયો. અને હનુમાન દાદા સામે કે ઓળખાણ પડે. લે, હનુમાન દાદાને ઘડીક તો છું કે નાખું એક ગદા, તો હનુમાનજી કે આને હાટું કઈ ઘણા ન કહેતા, એવું લાગે તો સાહેબ ગોળી મારી દેજો. હવે તું આઠાના નો છો, તારે હાટું પાંત્રીસ રૂપિયા બગાડાય તો ધોકે પડી જાય એમ છો, તારે હાટું ગોળીનો ખર્ચો જ ન કરવાનો હોય. હવે આ હનુમાનજી સામે જો, હનુમાનજીને કે ઓળખાણ પડે. હવે ગામ તેલ સડાવતું હતું, મૂળ આ હાવ લુખે જ, ઘરે ખાવા તેલ નહીં, અને ગામ હનુમાનજીને તેલ સડાવે એ નહોતો જોઈએ. ગામનાને કીધું નીકળો હાલો, એ ખોટા સગેડા સડાવો છો, હાલો સટકેશ. ગામ નહીં ચૂક તો આ ભાગ્યા ભાઈ, તું જાણે અમારો દાદો જાણે, સીધા માણસ તો નીકળી જ જાય. ગામ વયું ગયું. પૂંજારીને દાદા બે હતા, પૂંજારીને કીધું બાપુ જય સિયારામ, you can go out. બાપુએ કીધું ભાઈ હા બાપા, હા બાપા. સાધુ તો દયાળુ જ હોય ને. પછી એકલો ઊભો હનુમાન દાદા, હનુમાન દાદાને કીધું ઓળખાણ પડે, જાણે કેમ લંકામાં હામી પાલટીમાં ભેગો હોય. હનુમાનજીને ઘડીક છું ગદા ન ખાય, પણ હનુમાનજી કીધું ના, તો એનું માચમ વધી જાય. ખરેખર જેવા તેવા અરે બાંધવું નહીં, હા, નકર એની આબરૂ વધી જાય. આ ભેંસ છે, આપણે ઘણીવાર ખટારા હારે ભટકાણું હોય, રોડ ઉપર એક્સિડન્ટ સાહેબ થયા હોય, કોઈ દી ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આવે કે છકરડા સાથે ભેંસ ભટકાણી, એ કે છાપામાં આવતો જ કયો. પણ જેવી સુરતના રનવે સડી ગઈ, પ્લેન હારે ભટકાણી તો વર્લ્ડમાં બન્યું કે નહીં? કેસી આવી રન પે ભેંસ દેખીએ કહાં સે આવી, વાડી વંડી ઠેકી. એટલે હનુમાનજી કીધું કે આનો સાળો ન કરાય, નગર બાપુ ધોબી બોલી જાય ગામમાં એમ. લક્ષ્મણજીની ભ્રુકુટી બદલે રામે કીધું ના હો, રાવણ મારે આવ્યા પછી આને મારી એમાં આબરૂ નહીં આપણી કાંઈ. ક્યાં રાવણ ને ક્યાં. એટલે અહીંયા હનુમાનજી કઈ બોલ્યા નહીં. એટલે હનુમાનજીને કીધું બોલો કેમ મોઢું બંધ થઈ ગયો? કાંઈ વાંધો નહીં, પણ સાંભળી લેજો, એકલા મોટા મોટા કામ કરો છો તો અમને અમારે તમારે શું વાંધો છે? કાલ આવી એક હજાર રૂપિયા રોકડા રાખજો એમ કરીને તલવાર કાઢી, આ હેગી નહીં જાય. લે હવે હનુમાનજી આમાં કોઈ આવી ચેલેન્જ કરી જાય પોહણ થાય, પણ રાખવાનું કાંઈ નહીં. મંડળ મૂંઝાણું બાપુ, મંડળને શું કે આ કાલ આવશે અને લઈને તલવારને જે નવી જ પ્રતિષ્ઠા કરેલી ગામે કેસરી હનુમાન રંગ મંડળ, અહીં જયપુરથી મૂર્તિ સારી લાવેલા ને આને લઈને તલવારની પીસી અડી જાય, મૂર્તિ ખંડિત કરે પછી નવી મૂર્તિ લાવવી ક્યાંથી? અને આપણી પાસે અત્યારે હજાર રૂપિયા નથી પીડ્યા, બધું ખર્ચો કરી નાખેલો, નહીંતર આપણે મૂકી દે કે હાલો ગોળ્યો એક લઈ ગયો. હવે કરવું શું? એટલે ઓલા કીધું એક કામ કરો, આડું પાર્ટેશન મારી ગયો, મૂળ મૂર્તિ આડું, અને આગળ એક સિનાઈ માટીની નાની મૂર્તિ મૂકી ગયો, એને જે કરવું ભલે કરતો. તા તો બીજે દી આવ્યો નાના હનુમાનજી જોયા, હનુમાનજી ન જાય તો હું કે ભાગી ગયા ભાગી ગયા. ઓલા નાની મૂર્તિ, એ તાર બાપા ક્યાં ગયા? કે મકરધ્વજ સમજ્યો એને. પછી ગામે માર્યો. જે ફેશનના ગીત બેનું લાવ્યું છે, મારો નાથ આ આમ બેહીને જે ફેશનના ગીત ઉપાડે, આમ જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપનું હું જાય. આ ગીત છે કોઈ? સાસરીએ જવાના એટલે હાગમટે માંડવો એક નો છે ભાઈ. અરે અમુક અમુક જગ્યાએ જે ગીત ને એ લાંબા ઢાળે ગાય, આ આમ કરી. કોલેજમાં ભણતી એક કન્યા કુંવાર, કોલેજમાં તારી કન્યા કુંવારી છે કે ડોશીઓ નો ભણવા જાય હોય. આવા ગીત આવે યાર વિટામિન વગરના. અમારે બાપુ અમારો ભૂરો છે ને બાપુ, ભૂરો લગ્નની સિઝન આવે ને એટલે એક નવી એક જોડી કપડા નવા સીવા લે ને આ ભાઈનો ભાઈબંધ છે, હકીકત એને જોયો એને આ વખતે એ તાલુકા પંચાયતની ટિકિટ માગતો હતો. પૂછો ને અનુભાઈને, માલે લલવું છે, હું તું રહેવા દે ની ભાઈ, એમ હોશિયાર છે પાછો. હા, ઉપસરપંચ હતો ઓલી ગઈ ટ્રમમાં. એક જોડી નવા કપડા બાપુ લગ્ન ગાળામાં સીવડાવી લે. શું કામ? ઝપટ કરવા. ગમે એના લગ્ન હોય આ ભૂરો પગી ગયો હોય. અને ખાવામાં એટલે બાપુ પસા પંચાવન ગુલાબજાંબુ ગળી જાય, ખાઈ નહીં ગળી જાય. અને આ મોતીસૂરના લાડુ તો આપણે તેથી બેઠા હતા ને બેઠા બેઠા મેં કીધું આ મહેમાનો છે ભૂરા થોડોક, એ કે અત્યારે ન ખાઈએ કાંઈ. બાપુ પંચાવન તો ખાઈ ગયો, તો હું કે હવે ન ખાઈએ કાંઈ. પંચાવન ગોળીઓ ગળી ગયો હતો મોતીસૂરના. આ નરું સત્ય હાવ. હવે એવું ઘરે તો ખાવા મળે નહીં, એટલે રોજ એ ગમે એના લગ્નમાં મવા તળાજા કોઈની ગમે એ સમાજની વાડી હોય એમાં ભૂરો એટી કેટીમાં જાય એટલે કોઈથી એમ ન થાય કે આવો માણસ થોડો એમણામાં આવ્યો હોય. કાં પપ્પાએ કીધું છે કાં ભાઈએ કીધું છે, માંડવા પક્ષને એમ થાય વર પક્ષમાંથી છે, પણ ભૂરો ઝપટ કરીને વયો જાય. બાપુ કોરોનામાં મારો દીકરો હલવાઈ ગયો. આજે પચા પચાના કાયદા આવ્યા ને સાહેબ, પચા પચા લાવવાના, એમાં ભૂરો આટીએ સડ્યો. એમાં થયું કેવું ખબર? કન્યા પક્ષના એટલે ટૂંકમાં વેવાઈએ વર પક્ષના કીધું કે ભાઈ તમે જાનમાં વરરાજાન તમે બધા સાથે થઈને પચાસથી વધારે લાવતા નહીં ભાઈ, અમારે અહીંયા પાછું અમરેલી જિલ્લો છે, પચાસથી વધારે નહીં, પછી અહીંયા તકલીફ થાય, કાયદો કડક છે. એટલે કન્યાના ઓલા વરના બાપે કીધું ભાઈ જો અમે પચાસ જ લાવશું, પણ તમે અહીંયા દોઢ હો હાલવા હોય પછી અમારા નામે ના કોઈ ન હાલે. બે બાજ્યા ફોનમાં. એટલે વરના બાપે કીધું હું અહીંયા વહી આવું પહેલા, આપણે બે કાર્ડ લઈને ગેટે ઊભા રહી, મારી પાસે મેં યાદી કરેલી છે કોને કોને આમંત્રણ આપ્યું, બસ આવતા જાય, લિસ્ટ જોતા જાય. તો લિસ્ટ જોતા ગયા, પણ બાપુ એ તો કહેવાય પસા, બાકી તો હો દોઢો ને તો સહજ આમંત્રણ દેવાય જાય. બેયના દોઢો દોઢો નીકળ્યા. ત્યાં ભૂરો આવ્યો, એ તો એક લિસ્ટમાં નહોતો. ભૂરો આવીને આમ ઉભો રહ્યો, નમસ્તે. હું નમસ્તે, હું નામ તમારું? અમારા લિસ્ટમાં નથી, તમને કોને કાર્ડ આપ્યું? ભૂરો કે તમે કોને કહો? ભૂરો જો મારો દીકરો આ કોરોના તારો વહ જાય, અમારું એક ટકનું ખાવાનું જાહે આ. પણ બાપુ આપણે હારે રેલો એ પાછો પડે. ઓલા બે વેવાય કીધું કોણે તમને કાર્ડ આપ્યું ભાઈ, કોના પક્ષમાંથી છો? ભૂરો ઘડીક કતરાણો. બીજી વાર કીધું તમને કહું ભાઈ, અને ભૂરાએ બેયને ધક્કો માર્યો. શું બોલો તમે આમંત્રણ કહો છો અમારે આવવાનું એમ? ચાલો એક બાજુ. બેને ધક્કો મારીને અંદર આવીને મીડો ગણવા, એક બે ત્રણ ચાર, સરકારમાં લઈ આવ્યા છીએ, એક બે ત્રણ ચાર. બે વેવાએ બાપુ દોઢ દીધો. સાહેબ સોરી સોરી, અમને ખબર નથી સાહેબ. બે ટેબલે બેહાડીને સંભાળ્યો, બોલો તાણ્યું દઈને એટલું તો લેવું જ જોઈએ, એટલું તો ઠીક, પણ બે અગિયાર અગિયાર હજારનું કવર કર્યું, બોલો. ભૂરો હમણાં મને મળ્યો, મને કે કોરોનામાં આપણે જે કપડાના ખર્ચા છે એનો ગોબો ઉપડી ગયો. એમ લગન લગન છે. એક બે એક નવા નવા પરણીની દીકરી આવેલી. આપણે હજી ગામડામાં હજી ખાવાવાળા હજી છે, ખાવું એ પણ એક કળા છે, બધાથી ન ખાઈ શકે. હવે પસા પસા લાડવા આ મોતી સુરના ખાઈ જાય, અને બાપુ પાછું ડાયાબિટીસ ગાંડાબિટીસ કાંઈ ન થાય ને. ડાયાબિટીસ તો બહાર ઊભી ઊભી ધ્રુજે. કેવા ખાવાવાળા, ઘી પી જાય બબ્બે કિલો ગોળનું રાબડું કરીને, બરાબર છે. એક નવી નવી દીકરી પરણીને આવી, બે ત્રણ દી થયા, એટલે દીકરીને એમ છે કે હું બે ત્રણ દી થયા પરણીને આયા ઘરે આવી છું, મારે ધીરે ધીરે ઘરનું કામ લેવું જોવે. એટલે રસોડામાં જઈને કીધું કે રસોઈથી ચાલુ કરું. એટલે નણંદબા રોટલા કરતા હતા ને કીધું નણંદબા ઊભા થઈ જાઓ, નણંદબા ઊભા થઈ જાઓ, મારા બાપ મને રોટલા કરવા દે. એટલે નણંદ ડાયો કે ભાભી હજી તમારા હાથની મહેંદી નથી ઉકાણી, હજી હરો ફરો, પછી તમારે જે કામ કરવાનું છે ને હું કામ કરું છું. નહીં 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 નણંદબા, હવે મને રોટલા તો મને જ કરવા દો. અરે કે ભાભી હું રોટલા નહીં, તમારા ભાઈના હમણાં ઊભા થાવ.
એટલે નણંદે કીધું કે આવી મેર આય હાલ. એ કાથરટ હોપી એને નણંદ બહાર. જેવો રોટલો તૈયાર થાય એવો રોટલો નણંદ બહાર લઈ જાય. બાર રોટલા નણંદ બહાર લઈ ગયા. તેરમાં લોટનો પીંડો હાથમાં ભાભીને પરસ્યો વળ્યો કે આ ધંધો ન કર્યો તો સારું હતું. તેરમો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ધીમે દિન કીધું કે નણંદબા બહાર કેટલું મહેમાન જમે? કે મહેમાન તો બે દી થવી ગયા ભાભી, મહેમાન કોઈ નથી. તો કેમ આખું ઘર એકારે જમવા બે ગયું? ના, આખું ઘર હજી બાકી છે. તક જમે કેટલા? એકલો. બાર રોટલા તકી અઢારે તો આડો પડે તારો બાપ. એટલે હું કહેતી હતી કે હમણાં ઘરની બધી રીત રિવાજ જોવો તમે, હમણાં ઘરને ઓળખો, પછી તમે આ પાસે રસોઈના દીકરા થાવ. પણ તારે ઉતાવળ હતી કે પણ આ અઢારે તો આડો પડે, કેટલા ખાઈ નક્કી નહીં. તા કે અઢાર અઢાર ઉલાળનારો છે કોણ? તા કે બીજો કોઈ નહીં, તમને પરણીને આવ્યો ને એ મારો ભાઈ લાધો. તેરમાં લોટનો પીંડો કાથરોટમાં નાખીને કે તારો ભાઈ લાધો, આજથી મારો ભાઈ લાધો. ડેલીએથી આવી હતી ને વંડી ઠેકીને ગઈ, તારા ભાઈને કહેજે ખોરાક ઘટાડ નકર તારી માં બીજી જાહે. પણ કોયલ બેઠી આંબલિયાની ડાળ. બાપુ લગન ગીત આવે એટલે આ દેશની દીકરી યાદ આવે. હા હા, વાત એ છે સાહેબ, પુરુષ તો જે ઘરે સાહેબ આપણે જન્મીએ છીએ ને એ જ અટક આપણી પાછળ લાગે છે. પણ આપણું ધૂળ ધોયું ફરાક પહેરીને આપણા ફળિયામાં રમનારી દીકરી, એ બાપને ખબર ન હોય કે મારી દીકરીની પાછળ કઈ સરનેમ લાગશે, કઈ અટક લાગશે. આપણે તો જે ખોરડે જન્મીએ છીએ એ ખોરડે આપણું પૂરું થાય છે સાહેબ, પણ આ દીકરી જન્મે છે ક્યાંય અને એની વિદાય એ બીજે હોય છે. એના ચાર નામ છે. પેલું નામ દીકરી, બીજું નામ બેન, ત્રીજું નામ જ્યારે ચાર ફેરા ફરી દે અને જ્યારે પારકે ઘેર પગ મૂકી દે ત્યારે એનું ત્રીજું નામ આવે છે વહુ. અને રાંદલની કૃપાથી જ્યારે એની ઘેરે દીકરી દીકરાનો જન્મ થાય ત્યારે ચોથું નામ પડે છે એ માં છે. ભલા ભલા, હે, દીકરી દીકરી છે. મહારાજ જનકને વૈદેહી કહેવામાં દેહારે જેને ભાન નથી, દેહની જરાય એમ કહેવાય નથી, પણ ઈએ જ્યારે એમ કહેવાય માં જાનકીને વળાવે છે ત્યારે આંખો આહુડાની ધારું થાય છે. દીકરી પાત્ર જુદું છે, એટલે ગીત આવે એટલે દીકરી પાત્ર યાદ આવે. એનો એક નાનો પ્રસંગ, ગામડું ગામ, એક જ દીકરી છે. દીકરીના જન્મ પછી એમ કહેવાય છ સાતક મહિનામાં એમ કહેવાય કે માં લાંબે ગામત્રે વહી ગયેલી છે. બાપ છે એ હવે બાપ મટીને માં બન્યો છે. દીકરીને મોટી કરે છે, ગામની દાડીયું કરી કરીને એમ કહેવાય કે દીકરીને મોટી કરે છે. અને એ દીકરી જ્યારે ઉંમર લાયક થઈ, સારું ઠેકાણું જોઈ અને બાપુ એનો સંબંધ કર્યો. પેલા તો માણસ જુવાર નહોતા જોતા, જાત જોતા હતા. જોઈને હોરીએ જાત લાજાળા લોપે નહીં, પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં. સાહેબ, મેંદરડાની બાજુનો એક સત્ય ઘટનાનો પ્રસંગ કહું કે ખાનદાની શું કહેવાય, બરોબર ચોરે ડાયરો બેઠેલો, મરણ થઈ ગયેલું. પેલા ગામના ચોરે એમ કહેવાય કે ડાયરો બેસતો હતો. બપોર થાય એટલે જેના ઘરે આ ઘટના બની હોય ને એના ઘરે બહુ ઓછો મારો માણસો રહેવા દેતા હતા. બબે મહેમાન હવ પોતપોતાની ઘરે લઈ જાય. કાલ હવાનો બાપુ સત્ય ઘટનાનો દાખલો. બપોર થયો અને બરોબર સાહેબનો ટાઈમ થયો એટલે ગામના બધે પાંચ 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 મહેમાનને લઈને વયા ગયા. વાત હાલે છે, પાછી ફરી ગઈ છે ખાનદાની બાજુની, જાહેરની બાજુની, ખુમારીની બાજુની. ડાયરો એને કીધું કે હાલો બાપા સાહેબ પીવા ઉભા થાવ. બબે બબે માણસો ને બબે મહેમાનને હો હોની પોતપોતાની ફેર પ્રમાણે માણસો લઈ ગયા. બાપુ એ જ ગામમાં એક માણસ ગરીબાઈ આટો લઈ ગયેલી, પોતાની પાઘડીને લીરા નીકળી ગયેલા, એક ટકનું ઘરમાં અનાજ નહીં. ભૂલે ચૂકે ગામનો કોક એમ કહે કે હાલની ભાઈ તું અહીંયા હારવાર ઊભો થાને, તો એની હારવાર ખાવા વયો જાય. ટક ચાંડી ગયેલો માણસ. આવી પરિસ્થિતિ પણ તાવને કોણ ખમા કે બાપુ? એ એકલો ચોરે બેઠો છે. એમાં બન્યું એવું, એ સમાજના જ એક મોભી, સમાજની નાયતના પ્રમુખ, એ એવે જ ટાણે બરોબર ઘોડી લઈને આવ્યા. ચોરો ખાલી હતો, ચોરેલી બધા માણસો એમ કે ભાઈ બબે પાંચ પાંચ પોત પોત એમ કે ભાઈ માણસોની ઘરે વયા ગયેલા. ચોરે આ એક જ માણસ બેઠેલો અને નાયતના મોટા માણસને આવતો જોયો એટલે માણસ ચોરેલી હેઠો ઉતરીને હામો ગયો, ઘોડેલી નીચે ઉતરે કે બાપા ડાયરો તો બધો સાહુ પીવા ગયો છે, આપ મારા ઘરે આવો, મારા ઘરે આવો ને આપણે ત્યાં સાહુ પી લઈ, ત્યાં ડાયરો બધો ચોરે આવી જાય. હા હા, ઘોડાની વાઘ પકડી છે, પોતાની ડેલીમાં દાખલ થયા. મહેમાન ડેલીના ગડારામાં ખાટલા પાથર્યા છે. મહેમાનને પાણીનો કળશો આપ્યો, મોટું મોટું ધોઈ અને મહેમાન એમ કહેવાય જે ખાટલે બેઠા છે. અને હવે આ ભાઈ પોતાના ઓરડામાં જઈને એની અર્ધાંગનાને કહે છે કે સાંભળો છો કે હા, કૃષ્ણ જેવો મહેમાન આવ્યો છે, નાતનો મોભી છે, ઠાકર જેવો મહેમાન છે, કે પણ તમને જરાય શરમ ન આવી આવા મહેમાનને લાવતા? તમને ખબર છે કે આપણે બબે ટક ચૂકી ગયા છે, છોકરો વરહ ગોતવા ગયો છે, ઈ આવે જાહેર આવે, આજ આવે કાલ આવે, એની વાટે છીએ. અને હાંભળો કા આપણને કોઈ ઉછીનું દે એમ નથી, આપણે નાના માણસ છે. કે પણ હવે આ ઠાકર આવ્યો આજ આપણા ઘરે, ચિંતા ન કરતા, થોડીક વાર બેસો, હું કહું ને ત્યારે એને લેતા આવજો. થોડી વાર એમ કહેવાય બરોબર ડેલીમાં બેઠા, થોડી વાર થઈને કીધું હાલો બાપા સાહેબ પીવા. બાપુ ઓરડામાં ગાદલી નખાણી, મહેમાન બેઠા, તાહળી પીરસાણી અને તાહળીની બાજુમાં પાણીનો લોટો અને ભાઈની જે અર્ધાંગના હતી, ધર્મપત્ની હતા, એક કટોરાની અંદર મીઠું લાવી અને મીઠાના ચાર દાણા થાળીમાં એમ કહેવાય તાહળીમાં મૂકી અને ઓલા મહેમાન સામું જોઈને એટલું કીધું કે મારા બાપ, અમે તને શું આપી શકીએ? અમારા ઘરમાં રામરસ સિવાય કાંઈ નથી, આજ મેં તને રામરસ પીરસ્યું છે, અમારી આબરૂ તારા હાથમાં. પણ પામી ગયો માણસ બાપુ. ધીરે ધીરે મીઠાની કાંકરી આમ લેતો જાય, સેજ કાંકરી લઈ અને પાણીનો ઘૂંટડો ભરે, સેજ મીઠાની કાંકરી લઈ પાણીનો ઘૂંટડો ભરે. આવી રીતે એમ કહેવાય કે પાણીનો કળશો પી અને જાણે બે રોટલા ખાય અને માણા બેઠો થયો મૂછને આળો ટાળો દઈ અને એમ કહેવાય કે ઓડકાર ખાયની માણા પાછો ડેલીએ બેઠા. બરોબર એમ કહેવાય કે નારાયણ થોડાક નિમ્યા, ડાયરો એમ કહેવાય બરોબર ચોરે આવી ગયો. અને ચોરે ડાયરો આવી ગયો ત્યારે આ ભાઈએ કીધું કે હવે ડાયરો આવી ગયો, ચાલો જાય. હા હા, અવડા મોટા માણાને આની હારે ગામના એ જોયું, હાડા ફૂદીને ડાયરો તો સાહેબ ઊભો થઈ ગયો, ફલાણા ભાઈ પધારો મારો બાપ, આવો મારો બાપ. એ ડાયરો તો ઊભો થયો પણ ડાયરો બેઠો, પણ આની હારે જોયા એટલે ઘણાને બાપુ અંદર ઘાસલેટ રેડાણા હો, તેલ રેડાણા. આ આની હારે આ ક્યાંથી? બાપા સાહુ કે હા ભાઈની ઘેરે સાહુ પીધું, ગામ ઓળખતું હતું કે એના ઘરમાં રાતે જાય નથી, પણ કારક કારક ગામ ઓળખવામાં ભૂલ ખાઈ જતું હોય, જાણતું ન હોય, ખાલી ઓળખતું હોય. જાણકારી તો કોક કોક આવા મહાપુરુષોને હોય. એટલે ઓલાએ કટાક્ષ કર્યો કે તો બાપા ન્યા તમે સાહુ પીધા તો તો ન્યા માખણના લોંદા ઉડ્યા હશે ને.
અને નાયતનો મોટો માણસ મર્મ સમજી ગયો ને એટલું કીધું, માફ કરજો ભાઈ, હું અહીંયા દુઃખમાં ભાગ લેવા આવ્યો છું, માખણના લોંદા ઉડાડવા નથી આવ્યો, હું આના દુઃખમાં ભાગ લેવા આવ્યો છું. કે પણ એ તો આ ફલાણા ભાઈના ઘરે, પણ તમે ગયા હતા એ ભાઈના ઘરે તો? કે હા બાપા. એક વાર, બે વાર અને ત્રીજી વાર જ્યાં મશ્કરી કરાણી એની કે આ તમે એના ઘરે, તમે કીધું કે હા બાપા એના ઘરે ગયો. ઓલો માણસ ધ્રુજે છે કે અરે અરે મેં કેવી ભૂલ કરી, મોટા માણસને આપણા ઘરે ન લઈ જવાય, આજ ગામ હવે મને હક નહીં લેવા દે. પણ આવનાર માણસ પારખી ગયો કે ઓહો આની આવી, એટલે કીધું કે બાપા ઘડીક ડાયરાને પગે લાગુ, ભાઈ વડીલ ઊભો થતો, પોતાની પાઘડીના લીરા મળ્યો હરખ્યો કરવા અને ઊભા થવાનું કીધું. નાતનો મોટો માણા, નાતનો પ્રમુખ માણા આગળ મને ઝાટકી નાખશે, પણ હવે જે ઠાકરને કરવું હોય હશે બાપ આપ કરી. અને ધ્રુજતા પગે માણા ઊભો છો, બાપા કાંઈ મારી ભૂલ થઈ હોય તો મને માફ કરજો. ના, તારી ભૂલ નથી, આ નાનો માણસ છે ને એવું કહો છો ને બધા, એટલે બધા આવું બોલો છો ને. મારે પૂછવું છે ભાઈ તારે દીકરા કેટલા હતા? બાપા મારે એક દીકરો છે અને એ વરહ ગોતવા ગયો છે, ગામમાં મારે ખેતર નથી, આદિ લગી હું વરહ રહેતો હતો. આ વખતે દીકરે કીધું કે ના બાપુ હવે તમે, નકર બાપ દીકરો બે વરહ રહી રહી અને બાપા અમારું ઘર ચલાવીએ છીએ. એક જ દીકરો છે? હા એક દીકરો. ગામમાં ખેતર નથી ને? કે ના. એટલે તે દી આ ઊભા થઈને એટલું કીધું કે આને એક દીકરો તો મારે એક જ દીકરી છે. આજથી મેં મારી દીકરી આના દીકરાને દીધી અને મારી ત્રણસો વીઘા જમીન અને દોઢસો ભેહું મેં મારી દીકરીના દાયજામાં દીધી. હવે આનાથી કોઈ મોટો હોય તો મને ઊભો કરો, કારણ કે તારે મીઠાની કાંકરીમાં તારા ખોલડાની ખાનદાની મેં જોઈ લીધી. એકની એક દીકરી વાત હારે ઠેકાણે દીકરીનું સગપણ કર્યું, લગનિયા લખાણા. બાપુ પાંચક દિવસની વાર જાનું આવવાની. ઓરડાની અંદર ઝૂંપડાની અંદર બાપ દીકરી બે બેઠા છે, વાળું કરીને બાપ દીકરી બે બેઠા, પણ બાપુ બાપને ઊંઘ નથી આવતી ને દીકરીને ઊંઘ નથી આવતી, બેના અહીંયા થળક ઉથળક થળક ઉથળક થાય છે. હળી કાઢીને દીકરી બાપની પાસે બેસી ગઈ. બાપુજી, હા દીકરા બેટા, બે દી પછી પાંચ દી પછી તારી વિદાય થશે, પણ બેટા હું કાલે, જો સાંભળજો વાત, કાલે હું તારા કરિયાવરનો સામાન લેવા માટે બેટા જાઉં છું શહેરમાં, તો તારે જે મગાવવું હોય મગાવી લે બેટા. અરે બાપુ મારે ન મગાવવાનું હોય કાંઈ, જો આડા હાથ કરીને નામ દીકરી, મારે ન મગાવવાનું હોય બાપુ. અરે નહીં દીકરી, તારી માની જો હાજરી હોય ને બેટા, તાર તો બૈરાવનો વિષય, તારી માની હાજરી મારે તને પૂછવું ન પડે.
પણ આજ તારે માની ગેરહાજરી અને કાલ મારા તારા કરિયાવરમાં કાંઈક ખામી રહી જાય અને તને મુઠ્ઠી જેવડી નણંદ મેણું મારે, એ દુઃખ તને થાય, પાપ તારા બાપને લાગે. માટે તારે જે મગાવવું હોય એ મગાવી લે. હવે શબ્દમાં ધ્યાન આપજો મિત્રો. બહુ કીધું ત્યારે દીકરી એટલું બોલે, બાપુજી તમે બહુ કહેતા હો તો એક કામ કરજો. શું? મારા માટે વાસણ લાવો ને. કે હા, એ વાસણ ઉપર મારી એકલીનું નામ લખજો, બીજું કાંઈ માર નથી જોતું. હવે સાંભળજો, સમજણી દીકરી સમજણો બાપ હો. દીકરીની વાત બાપ સમજી ગયો, બાપ શહેરમાં ગયો, દીકરીનો કરિયાવર લાવ્યો. અહીંયા સમય આવી ગયો, દીકરીની જાન આવી ગઈ સાહેબ. જાન આવી જાય ત્યાં સુધી બાપુ દીકરી હરતી ફરતી હોય. ગામડાના ચિત્રો જોયા છે આપણે. પણ જેવો દીકરીનો હામૈયાનો ઢોલ વાગે ને, વરરાજાના હામૈયાનો ઢોલ વાગે, અરે દીકરી હળી કાઢીને ગળે થાપલા પાસે વહી જાય. અને પહેલી વહેલી લાજનો ઘૂંઘટો દીકરી તાણતી હોય તો બાપના ઓરડામાં એ ગળે થાપના આગળ દીકરી તેથી લાજનો ઘૂંઘટો તાળીને એટલું કે હે ગરબા ગળે, એ મારી કુળદેવી, મારા બાપને આબરૂ રાખજે. અને તેથી બે હાથની મુઠ્ઠીઓ દીકરી ન્યા વાળે, એક હાથમાં બાપની આબરૂ ને એક હાથમાં જે ઘરે પરણીને જાય એની આબરૂ. અને મારો દાંત તો ન્યાલી લખે સાહેબ, એવા ઢોલ રે વાગ્યા ને હૈયા રે ધડુકિયા, વરરાજા ન વાગ્યા જા એ નિશાન રે, તા તો ખૂણામાં ફફડ્યું રે કુણું એક કાળજું. એવા ઢોલ રે વાગ્યા અહીંયા રે ધડુકિયા.